અમદાવાદ ફાયર બ્રિગેડ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં શહેરીજનોને ફાયર બ્રિગેડના સાધનોથી વાકેફ કરવામાં આવ્યા હતા. આ રેલીનું નિકોલ ફાયર સ્ટેશનથી પ્રસ્થાન કરી પશ્ચિમ વિસ્તારના ફાયર સ્ટેશન ખાતે સમાપન થયું હતું. ઉપરાંત ડિવિઝનલ ફાયર ઓફિસર સ્વસ્તિક જાડેજાએ શહેરીજનોને આ ગરમીમાં આગથી કેવી રીતે બચી શકાય તેની સમજ પણ આપી હતી.
અમદાવાદ શહેરની અંદર જેટલી પણ બિલ્ડિંગ્સ છે, commercial building, residential buildings, public assembly building, hotels, malls, multiplex, અલગ અલગ પ્રકારની જેટલી પણ બિલ્ડિંગ્સ છે, એને ફાયર રિસ્કનું જે સર્વેલન્સ છે, ઓડિટ કરીને એની સામે ફાયર પ્રોટેક્શનની ટ્રેનિંગ કેવી હોવી જોઈએ, બેઝિક નોલેજ તમામ રેસિડેન્ટ્સ અને ઓક્યુપન્ટ્સને હોવું જોઈએ. ફાયર બ્રિગેડની ગાડી પહોંચે તે પહેલાં તે લોકો ફાયર પ્રિવેન્શન કરી શકે, ફાયર ફાઇટિંગ કરી શકે, emergency search and rescue operation કરી શકે, તે રીતની તૈયારી કરી શકે, તે માટેની એક અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. સમર સિઝનમાં ખાસ કરીને ઇલેક્ટ્રિકલ લોડ વધતો હોય છે, એસી વધતા હોય છે, ફ્રીજ, એસી, ગીઝરનો જે વધારાનો ઇલેક્ટ્રિકલ લોડ થતો હોય છે, એમાં કોઈપણ પ્રકારનો ઇલેક્ટ્રિકલ ફોલ્ટ થાય એટલે આગ લાગતી હોય છે. તેને ધ્યાનમાં રાખીને અમદાવાદ ફાયર બ્રિગેડની ટીમ હંમેશા એલર્ટ હોય છે અને નજીકના ફાયર સ્ટેશન્સથી જે પણ બિલ્ડિંગ્સમાં આગ લાગે ત્યાં પહોંચી જતી હોય છે, emergency rescue operation, fire fighting કરતી હોય છે. તે પહેલાં આગ ના લાગે એના માટેની ફાયર પ્રિવેન્શન પ્રોટેક્શન ટ્રેનિંગ આપે છે, જેથી કરીને અમદાવાદ ફાયર બ્રિગેડની અને અમદાવાદ શહેરની જેટલી પણ જનતા છે તે લોકોને એક બેઝિક અવેરનેસ નોલેજ મળી શકે ફાયર સેફ્ટી દરમિયાન શું કરવું જોઈએ.